એ છોકરીઓ, તમે કી બાજુ જાવ છો રાસ શીખવા?
આ સસ્મિસ કાકી ન્યા જાય છે અમે રાસ શીખવા.
ઈ તમને કાયમ કાયમ રાસ શીખવાડે છે?
હા, ઈ અમને ગરબાના નવા નવા સ્ટેપ શીખવાડે જ રાખે. એને બહુ સરસ ગરબા લેતા આવડે હો, તમારે હાલો શીખવા હોય તો.
એની પાસે કોણ શીખવાવે? એના કરતા તો મને હારા ગરબા આવડે છે. હાલો તમને શીખવાડું, તમે જોતી રહી જાઓ ને એવા ગરબા મને આવડે.
હાલો જીને શીખવાડો જીને, કેવા તમને આવડે અમે જોઈ લઈ.
પેલા તો એક દાંડિયો આગળ રાખવાનો, એક દાંડિયો પાછળ રાખવાનો, પછી એટલું હાલવાનું. ગલગોટો મેં જીતી રે લીધો, ધીમ તા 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 તી તા તા તા. એટલો સ્ટેપ થઈ જાય ને પછી આમ ફરી જવાનો, પછી આમ ફરી રાસ લેવાનો. આ તો મારા માળીનો રત્નો રણકાર છે, આ તો મારા માળીનો રત્નો રણકાર છે, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળો, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળો. પછી આમ પાછું ફરી જવાનું, પછી હાલવાનું, પછી પાછો રાસ લેવાનો. એલા આઘો મેની, અહીંયા હું રાસ લઉં છું, તને ખબર નથી પડતી? આ છોકરીને રાસ શીખવાડું છું. પછી આવા કોક આડા હવડા હાલે ને તો એને એમ કહેવાનું, આઘો મરની થોડોક આમ, હું રાસ લઉં છું, તને દેખાતું નથી? આંધળીના પેટનો છો, એમ કહીને એને ધક્કો મારી દેવાનો. હવે ઓલી સાઈડ ફરીને પાછો રાસ લેવાનો. પણ જો રાસ લેતા લેતા છે ને ઘણા આડા આવે, એને દાંડિયા મારી જ દેવાના. આપણા સણિયા ઉપર પગ દે ને એને દાંડિયો મારી જ દેવાનો, એટલે આગીના પેટના બે. જો આમ રાસ લેવાનો આવડી ગયો ને? છોકરીઓ રાસ લેતા હાવ હેલા રાસ હોય, આમ શીખી લ્યો ને એટલે ફટાફટ રાસ આવડી જાય. એ છોકરીઓ, તમે અહીંયા શું કરો છો? હું તમારી ક્યારની રાહ જોઉં છું. બીજી છોકરીઓ રાસ લેવા માંડ્યું પણ તમે ટાઈમે કોઈ દી આવ્યો જ નહીં. આવી ગઈ જળ કુકડી. એ સસ્મીસી છોકરીને હું રાસ શીખવાડું છું, તને હું રાસ આવડે એવો મેં એને રાસ શીખવાડ્યો. પૂછી છોકરીઓને.
સસ્મિસ કાકી, તમારા જેવો છે ને સંપા કાકી રાસ જ નથી શીખવાડતા. તમે સરસનો રાસ શીખવાડો છો, સંપા કાકીને કાંઈ રાસ શીખવાડતા જ નથી આવડતા. એમ શીખવાડે, એક દાંડિયો આમ મારવાનો, એક દાંડિયો આમ મારવાનો, ગમે એ આડું આવે એને દાંડિયા મારી દેવાના, એવું શીખવાડે છે.
એ બહુ સારું, એને રાસ આવડે છે ને શીખવાડતા તો ન્યા જ શીખવા જાવ, અહીંયા કોઈ દી આવતી જ નહીં મારી પાસે.
અમે તો કાંઈ નહોતું આવ્યું, અમે તો અહીંથી હાલ્યું જાતી થયું ને તમે જ અમને બોલાવ્યું. હાલો છોકરી, હું રાસ શીખવાડું. સસ્મિસ કાકીને હું રાસ શીખવાડતા આવડે.
એ સંપા, તું કોકને રાસ તો હરખા શીખવા દે. આ નવરાત્રી આલે છે, છોકરીઓને રાસ હરખા શીખવા દે ની, ખોટો ટાઈમ પાસ કરતી તે. અહીંયા તમારા દાંડિયા હાલતી ન્યૂઝ પકડો, અહીંયા કોઈ દી આવતી જ નહીં તમે.
સંપા કાકી, તમે હાલો સસ્મિસ કાકી પાસે રાસ શીખવા, મસ્તીના રાસ શીખવાડશે, તમને હારા રાસ લેતા આવડી જાહે.
એ તમે બધી જાઓ, મારે એની પાસે રાસ નથી શીખવા. હું ક્લાસ કરી લઈને પછી જો એનથી ને હારા રાસ ન શીખવાડું ને તો મારું નામ એ સંપા નહીં. હાલો છોકરી, આપણે રાસ શીખવા જઈએ, હવે ટાઈમ પાસ કરો માં તમે. આને હું રાસ શીખવાડતા આવડે. એવા રાસ હું શીખવાડું ને કે આખું ગામ જોતું રહી જાય. રંગ તાળી રંગ તાળી રંગ તાળી રે રંગમાં રંગ તાળી. એ હું તો આમ ફરું તેમ ફરું લવ ગરબા રે.
અહીં તું આ શું કરશો?
એ હું રાસ શીખું છું.
એટલે હા, આમ રાસ લેવાના હોય? તને તો રાસ લેતા જ નથી આવડ્યા.
તમને બહુ રાસ લેતા આવડે છે ને, તો મને ખબર છે, કાંઈ રાસ લેતા આવડતા જ નથી તમને. પોતે જે રાસ લેતા હોય ને તો એક ઢીંઢું ભારતમાં ઉલરે ને એક ઢીંઢું પાકિસ્તાનમાં ઉલરે, એવી રીતે તો રાસ લે. અને હું રાસ લેતી હોય ને તો ઈ તમારી બોબડી તમે બધા જ રાખશો, દોરેથી સીવી લેજો, નકર તોડી નાખે હું તમને.
એ તને રાસ લેતા નથી આવડતા તો એમ જ કહું ને કે તને રાસ લેતા નથી આવડતા. તુંય ઉલરે જ છો હાવ ઘોડાની જેમ.
એ હું ગમે એવા રાસ લઉં, ઈ તમારે મને કહેવાનું થતું જ નથી. હું તો ભારતના જ રાસ લઉં છું ને તમે તો પાકિસ્તાન ને આફ્રિકાના બધાય રાસ લ્યો છો. તમે રાસ લેતા હોય તો તમે કોકના સણિયા ઉપર પગ દ્યો છો ને તો આખે આખા સણિયા ચીરાઈ જાય. છોકરીઓ હસોડું રાસ મૂકીને ભાગે છે.
તારા કરતા તો તોય હું હારા જ રાસ લઉં છું, તને આવડતા જ નથી.
હવે બહુ બોલ્યા ને તો આ ખાલી આંખ ફૂટી છે, નકર ઢીંઢાય તૂટી જાહે તમારા.
તું તો કોઈ બાય છો હાવ, મારી આંખ ફોડી નાખી.
હું તો આવી જ છું, મને જી કોક કાંઈ કહે ને એટલે હું એના ઢીંઢા બીંઢા બધુંય તોડી નાખી.
ચંપક, હાલ, તારે આવું નથી બજારે?
આવી ગયા નખો દિયા દોસ્તારું.
હાલ જાય, ઓમે અહીંયા ઘરે રોકાવાય એવું જ નથી. આ શું તને થયું માથા ઉપર?
એ નવું ટેટુ કર્યું છે, નોરતા છે ને એટલે. તારે કરવું છે તો તને નવું ટેટુ કરી દઉં.
હે, એટલે આવું બધું ટેટુ કરી દેવાનું?
હા, નોરતા 9 દી ના હોય ને એટલે મોટું ટેટુ કરી દેવાનું, 9 દી લગી જાય જ નહીં.
એ તું હાલની બાપા, કહું છું તો ખરા, અહીંયા ઊભા જેવું નથી. તું હાલ ફટાફટ અહીંથી.
એ હજી ઢીંઢે તો ટેટુ કરાવતા જાવ, ઢીંઢે ટેટુ તમારું બાકી રહી જાહે. હાય ફ્રેન્ડ, જો તમને અમારો આ વિડિયો પણ પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાછા તમે બધાએ તમારા ઘરવાળીના વખાણ કરજો, નકર અવાજ ટેટા કરી દે. બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.